વાત કરીએ વડોદરાની, તો ડોક્ટર હેમાંગ જોશી ખુલ્લા વાહનમાં બેસીને પ્રચાર કર્યો. જ્યાં વડોદરામાં સમર્થકો સાથે ચૂંટણી પ્રચાર કર્યો, ત્યારે ધારાસભ્ય મનીષાબેન વકીલ પણ પ્રચારમાં જોડાયા હતા. જ્યાં હેમાંગ જોશીને ઠેર ઠેર લોકોનો મળી રહ્યો છે આવકાર, ત્યારે ગરમી વધશે તેમાં મતદાન વધશે તેવું હેમાંગ જોશીએ જણાવ્યું. જ્યાં નાનામાં નાના માણસને યોજનાઓનો લાભ અપાવીશું, શહેરના સર્વાંગી વિકાસમાં સહભાગી થઈશું તેવું હેમાંગ જોશીએ જણાવ્યું.
રાવપુરા તથા શહેરવાડી વિધાનસભા એ રીતે વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર સાતને સંયુક્ત લોકસંપર્ક અને ફેરણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેરણીની અંદર શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, પૂર્વ મંત્રી આદરણીય શ્રીમતી મનીષાબેન વકીલ, આપણા વડોદરા મહાનગરના ડેપ્યુટી મેયર શ્રીમાન ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર ત્રણ અને સાતના સર્વે કાઉન્સિલરશ્રીઓ, પ્રમુખ મહામંત્રીશ્રી, સંગઠનની પૂરી ટીમ, વિવિધ મોરચાના કાર્યકર્તાઓ સાથે મળી અને મોટી સંખ્યામાં એક રેલી મારફતે લોકસંપર્ક કરી અને મોદી સાહેબના વિકસિત ભારતના સંકલ્પને ઘર ઘર સુધી પહોંચાડી રહ્યા છે. અને જે પ્રકારે આ ગરમીમાં પણ લોકોનો ઉત્સાહ, ઉમંગ, પ્રતિસાદ, આવકાર, સત્કાર જે મળી રહ્યો છે, નિશ્ચિતપણે મેં માની.